નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. ઠાસરા નોર્થ વેસ્ટ રીલીફ ટ્રસ્ટ યુ.કે. તથા મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના સંયુક્ત ઉપક્રમે ઠાસરા ખાતે અમન સોસાયટી મદ્રેસામાં જરૂરિયાતમંદોને ધંધા રોજગાર માટે 50 હાથ લારીઓનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોમાં યુ.કે.ના યાકુબભાઈ જિનગા, યાકુબભાઈ, બાબુભાઈ, શાહ નવાજ ખાન પઠાણ એડવોકેટ, લિયાકત ખાન પૂર્વ પીઆઈ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ કરીમભાઈ મલેક, ગુલામભાઈ તલાટી, અસગરભાઈ શેખ, મુસ્તુફા મિયા મલેક, રજકભાઈ જીરાવાલા, ઈસુફભાઈ મલેક કેસરા, ઠાસરા નગરપાલિકાના પ્રમુખ શ્રી તસ્લીમભાઈ એડવોકેટ, મહેમૂદભાઈ મલેક ઠાસરા તથા ગલતેશ્વર તાલુકાના આગેવાન તથા 50 લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News આણંદ જિલ્લા ક્રાઇમ.